જય માતાજી મિત્રો. તો આજે તો મશીન આપણે જે આ એક કારખાનામાં આવ્યું છે, અહીંયા કણે અહીંયા જ છે, જો કે આપણે આ રાખેલું છે. અહીંયા ગાડી એક ખાલી કરી હતી, પછી આ માટી ચડાવવાનું હતું તો માટી ચડાવે અત્યારે. જો જેટલી ઉપર જાય ને એટલી ચડાવે છે. જો અહીંયા અહીંયા સુધી ઢગલો પડ્યો હતો, આજે પડ્યું ને માટી અહીંયા સુધી થોડી ઘણી મેં ચડાવી, પછી મેં ઓને કીધું તું ચડાવ. અહીંયા એક આ પડ્યું તો આ બધી ચડાવી. આખું બારે સુધી બેથી ત્રણ ડમ્ફર એક એક ગોદામમાં ખાલી કરેલા હતા, ત્રણ ત્રણ ડમ્ફર ચડાવ્યા. જો આરામથી ઉપર ચડાવે છે. આમાં કલાક ઉપર હોય, કલાક કે ભાવ એક ફિક્સ કરેલો હોય એટલામાં ચડાવવાનું થાય. અને ગાડીમાં હોય તો ગાડીમાં ટન ઉપર હોય કે ટનના ચાલીસ રૂપિયા લેખે ભાવ હાલે અત્યારે. ખાલી કરવાના, ભરવાના એટલા જ હાલે છે. એ આ લેબર આ બોરી ખાલી કરે છે. એ બોરી આપણે, એ લેબર આપણા જ છે, આપણે કોન્ટ્રાક્ટ રાખેલો છે આનો. મશીન અને લેબર એ બે આપણા, કે માણા બોરી ખાલી કરે, માટી આવે તો આ મશીન ખાલી કરે. અત્યારે આ કલાક ઉપર હાલે છે, કલાકોમાં એ રીતના ભાવ, એમાં જાજો ભાવ ન હોય કલાકોમાં. જો આમાં આમાં ઘણું બધું ચડાવ્યું માટી. પહેલાં આને એકવાર ચડાવ્યું હતું આ ઓપરેટરે, પછી જેવું તેવું ચડાવી નાખ્યું આ બાજુમાં જે રહ્યું ને એમાં. પછી અત્યારે મેં ચડાવરાવ્યું, મેં તો હવે સરખું ચડાવજો, એટલે હવે લાઇનમાં લઈએ સરખું.